નમસ્કાર, ગુજરાત સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલના ગુજરાતમાં અમદાવાદ ખાતે સાબરમતીના તટ ઉપર આગામી તારીખ આઠ નવ એપ્રિલના રોજ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિનું રાષ્ટ્રીય અધિવેશન યોજાવા જઈ રહ્યું છે, ત્યારે તેની તૈયારીઓના ભાગરૂપે આજ રોજ અમદાવાદ પીસીસી ખાતે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સેવાદળની એક અગત્યની મિટિંગનું આયોજન કરેલું હતું, જેમાં ગુજરાતમાંથી કોંગ્રેસ સેવાદળના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા.
ગુજરાતના આપણે ગર્વ લઈ શકીએ કે જેમણે ભારતભરમાં સેવાદળનું નામ કર્યું છે અને ગુજરાતના સેવાદળને પણ હંમેશા મજબૂત બનાવવા માટે થનગનતા એવા આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય લાલજીભાઈ દેસાઈ, આપણા રાષ્ટ્રીય સેક્રેટરીઝ માનનીય પ્રકાશભાઈ ભડતિયા, માનનીય ગોવિંદભાઈ, આપણા ગુજરાતના વાઇસ પ્રેસિડેન્ટ બંને માનનીય રઘુભાઈ, માનનીય લક્ષ્મણભાઈ, આપણા મહામંત્રી ગિરીશભાઈ, અમદાવાદ શહેરના પ્રમુખ માનનીય વિરમભાઈ. અને આપણને સૌને ખ્યાલ છે કે ખેડૂતોનું ખાલી નામ આવે અને ખબર પડે કે પ્રશ્ન ઊભો થયો છે તો ત્યાં સૌથી પહેલા પહોંચી અને ખેડૂતોનો અવાજ બને, લાકડી ખાય, ગમે એટલા આંદોલનો કરવા પડે તો કરે, એવા આપણા મોટાભાઈ પાલભાઈ આંબલિયા, યંગ બ્રિગેડના આપણા કાર્યકારી અધ્યક્ષ માનનીય ધર્મેન્દ્રભાઈ, મહિલા કોંગ્રેસના મહિલા સેવાદળના ઉપાધ્યક્ષ માનનીય તૃપ્તિબેન, આપણા સેક્રેટરી મહિલા સેવાદળના બીનાબેન, દરેક જિલ્લા અને તાલુકામાંથી પધારેલા જિલ્લા પ્રમુખો, તાલુકા પ્રમુખો, પ્રદેશના મંત્રીશ્રીઓ, બધાનો ખૂબ ખૂબ આવકાર કરું છું.